D N T V, a leading local news channel of Vadodara.
સર્વાઇકલ કેન્સરની જાગૃતિ માટે રોટરીના બધા ક્લબ દ્વારા શક્તિ રાઈડ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વાઇકલ કેન્સરની જાગૃતિ માટે સાત કિલોમીટર અને બાવીસ કિલોમીટરની શક્તિ રાઇડનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે દસમી માર્ચના રોજ સવારે છ વાગીને ત્રીસ મિનિટે રોટરીની સાયકલ રેલીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ રોટરી ક્લબ ઓફ કલાનગરી Vadodara one, Baroda, Baroda Metro, Baroda Cosmopolitan, Vadodara Banyan City, Vadodara Heritage, Baroda Sayajinagari અને બરોડા જવાહરનગર દ્વારા સંયુક્ત રીતે યોજવામાં આવ્યો હતો. શક્તિ રાઇડ સાયકલ રેલીને રોટરીના બે હજાર ચોવીસ પચીસના ડિસ્ટ્રિક્ટ ગવર્નર તુષાર શાહ, શ્રીમતી સીમાબેન મોહિલે, જીએસ મહિલા મોરચા, ભાજપ ડોક્ટર હિતેન્દ્ર પટેલ, ભૂતપૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને Rotary District Public Image Chairman Mitesh Bhatt દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવી હતી. આ શક્તિ રાઇડમાં સૌથી નાની ત્રણ વર્ષની દીકરી તેમજ સૌથી મોટી એંશી વર્ષના લોકોએ પણ ભાગ લીધો હતો. શક્તિ રાઇડમાં સાત એનસીસી ગર્લ્સ ટીમને સન્માનિત કરવામાં આવી હતી. કન્યાકુમારીથી નવી દિલ્હી સુધી સાયકલ ચલાવી હતી, જેમણે બાવીસ કિલોમીટરની રાઇડમાં ભાગ લીધો હતો. ત્યારે એનસીસીની દરેક દીકરીઓને તેમની સાયકલ યાત્રા માટે સન્માનિત કરવામાં આવી હતી. તો શેફાલી અને તેની ટીમ દ્વારા ઝુંબા કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ડોક્ટર અંકુર મહેતા દ્વારા સીપીઆરની તાલીમ પણ આપવામાં આવી હતી. શક્તિ સવારીનો ઉદ્દેશ સર્વાઇકલ કેન્સર, તેના કારણો અને સાવચેતી વિશે જાગૃતિ ફેલાવવાનો હતો. આ વિશે ડોક્ટર રંજના પારેખે ખૂબ સરસ વાત કરી હતી. સર્વાઇકલ કેન્સરની આ મહાન જાગૃતિ શક્તિ રાઇડનો ભાગ બનવા માટે તમામ લોકોના સમર્થન માટે રોટરી આભારી છે તેમ જણાવ્યું હતું.